વાવમાં છેલ્લી ઘડીએ બાજી પલટાઈ. ભાજપ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની 2000થી વધુ મતથી જીત થઈ ચૂકી છે. બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ગુજરાતમાં કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો 2353 મતોથી વિજય થયો છે. ભાજપે છેલ્લા 5 રાઉન્ડમાં સારું પ્રદર્શન કરતા લીડમાં ઘટાડો કર્યો હતો અને કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતનો પરાજય થયો હતો. ગત લોકસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા બેઠક પરથી જીત મેળવી હતી, જેને લઈને વાવ વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી યોજવામાં આવી હતી. વાવ બેઠક પર કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂત, ભાજપે સ્વરૂપજી ઠાકોર અને અપક્ષમાંથી માવજી પટેલ ચૂંટણી લડ્યા હતા. આ ત્રિપાખીયો જંગ સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર રહ્યો હતો. ટિકિટ ન મળતા નારાજ માવજી પટેલ અપક્ષમાંથી ઉતર્યા હતા, જ્યારે બીજી તરફ ગુલાબસિંહ રાજપૂત માટે ગેનીબેને ચૂંટણી રેલીઓ યોજી હતી, જ્યારે સ્વરૂપજીએ જીતાડવા માટે ભાજપે પણ તનતોડ મહેનત કરી હતી. આખરે સ્વરૂપજી ઠાકોરની વાવ વિધાનસભા બેઠક પર જીત થઈ ચૂકી છે.